આપણી ભેહું છે ને ચક્કર મારીને નીકળી ગઈ ઘરે, કેમ કે આજે આપણે ટાઈમ જડ્યો જ નતો વીડિયો બનાવવાનો. ઘડીક વાર ચક્કર મારી અને જવા દેવાની ઘરે સીધી લઈ. આપણે આ ઠાંગર બધા છેલ્લે જ હોય નાગેલ. ભાઈ, અમુકની કોમેન્ટ આવે છે કે પાડી વેચાવ છે, તો ભાઈ પાડી વેચાવ નથી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અને તે હું રખડાવીને આવી ગયા છે ઘરે, જાય છે લઈને. તો થોડાક કાંટા નડે છે, કાપતા જવાનું. એટલે આ રસ્તો શું છે થઈ જાય સીધો. જેમાં હું બાવડા વધે બહુ પાછા, એકાદું ડારખું ઉડાડી દો ને તમે, નડે નહીં. ને અત્યારે જો ભેહું નીકળી ગઈ આગળ બધી, આપણે છે બધા છેલ્લે, કેમ કે ભેહુંને એની રીતે જવા દેવાનું હોય. અત્યારે જાહે ક્યાંય નહીં, બાકી પેડિયા ખાહે થોડાક દિવસ પછી. હવે લાગશે પેડિયાનો ઢગલો, એટલે ચોમાસા ટુકડા વધારે ખાય. અહીંયા છે ને આપણે કાંટા બહાર નાખ્યા હતા, કેમ કે છેટ સુધી કાંટાનો ઢગલો પડ્યો હતો. અહીંયા થોડાક રહી ગયા, તો ભલે રહી ગયા, બીજું શું થાય, હલગ્યા હતા નહીં. આટલો પટ્ટો હલગી ગયો ને તો ઘણો ફાયદો થઈ જાય. આજ બાકી લેતા ભૂલાઈ ગઈ ને કે છે ને આમાં એક દિવસ એ મૂકી દીધો હોત ને તો આ બધું હલગી ગયો હોત. કાંટા બધા ભરી જાય ને તો બેહું ડૂચો થાય, બીજું કંઈ ન હોય. બાવળે તો કોઈ કાપે આવે પણ ઢગલા કરે જેમ તેમ ઉડાડી. તો આપણે ભેહું છે ને જો દોવાઈ ગઈ ને એટલે હે ને ઘડીક વાર બેસી જાય, કેમ કે હજી ડૂચો નાખશે ને વાર લાગશે છૂટવામાં. આ બધી આરામથી બેઠી છે. અને અહીંયા જો સેજલ આપણી હંતાણી છે, એનું કારણ છે કેમ કે એને પાલી આગળ હંતાઈ જાય છે. આ બાજુ આપણે પડ્યો છે ડૂચો, ચણાને ખારિયું પડ્યું છે, રેકડી ભરી લીધી આપણી ગાડી ફૂલ, અમે જોરી ભરી લીધી ને એક આ ભૂકાની ભરી. તો અત્યારે છે ને આપણી ભેહું છૂટી ગઈ છે. ઘડીક શું છે કે બધા અહીંયા છાણ દેવા ઊભી રાખી છે, અહીંયા છાણ દઈ દઈએ ને તો અમે ખા બગાડે નહીં ડૂચો, પેશાબને કરી લઈએ. જ્યાં હરાડી પહોંચી ગઈ છે કંઈ ગયા. આજે ચણાને ખાર્યું આપણે અહીંયા બંધ કરી નાખ્યું. હવે અહીંયા બપોરે હેન વાહિંડા બધા વાર લીધા, નાખી દીધું ઉકેડે. એટલે અહીંયા છે ને ઢગલો કર્યો છે આપણે, ઓલી બાજુ જે ઢગલો પડ્યો હતો ને દાંડરનો નીણનો, એ નીણ બધી દાંડર અહીંયા નાખી દીધી, કેમ કે ભેહું ભૂઈ નાખે ને ભૂકો કરી નાખે ને હાવ, એટલે ઉકેડો ખાલી થાય ને પછી નાખી દેવાની. એટલે ઓલી બાજુ બધું વારીને સાફ કરી લીધું. હવે ચણાને ખારી એ બાજુ જ રાખવાનું વધારે, એટલે પછી ખાલી થઈ જાય. એટલે પછી શું છે, જેસીબી સીધો લોડર ધક્કો મારી દે ને એટલે વાંધો ન આવે.
તો અત્યારે જે બધા ભેહું છોડી નાખી છે, બધી ખાઈ છે આરામથી. કેમ કે અમે ભૂકો નાખી દીધો ને અહીંયા ચણાને ખાર્યું અહીંયા નાખ્યું છે. કેમ કે ઓલા વાડીવાળા ભાઈ જે ટ્રેક્ટર છે ને એ બાવડા ખેંચીને લઈ જતા, એટલે આમાં બધે ઓઘર ઉડાડી નાખી દીધી. અને અહીંયા આપણી નીણ ખાઈએ, ઘડીક વાર ખાવા દેવા નીણ અહીંયા ખાય એમ. બાકી જેને ખાવું હોય ચણાને ખાર્યું, બાકી માંડવીને ભૂકો ખાવા વાળી માંડવીને ભૂકો ખાય. ત્રણ વસ્તુ ડેલીની હોય જ. ચાર પાંચ બે વસ્તુ હવે આવશે જી. ધાણાનો ભૂકો ને વટાણાનો ભૂકો એ હવે આવી જાય. એક જ મહિનો છે, એક મહિના પછી આવી જાય કમી. ચણાની ખારી તો ફરજિયાત છે. ત્યારે ચણાની ખારીઓ હશે ને ભૂકો થઈ જાય બંધ. ચણાની ખારીને જો સસ્તું જડી જાય તો બારે ઢગલો ને નીણ તો બંધ કરી દેવાની નાખવાની પછી. તો આપણે છે ને ગાય ભાગમાં જોઈએ, આ એક તો ઊભી જ હોય ભે, ધરારથી ખાવું છે ધરારથી. અને બાકી ભેહું જો આપણો ઘેરો આજ દેખાય બધો ભેગો, કેમ કે ખડ બધું છે ને એક બાજુ એટીએમ કરી નાખ્યું ને એટલે, કેમ કે સામે ઓલો ઢગલો કરી દીધો ડૂચાનો, એક ઢગલામાં હોય ને તો બધી ખાઈ ગયા. એટલે અલગ અલગ કર્યું છે. નીણ પાછળ જવા દીધી, વચમાં ખાર્યું ને અહીંયા ભૂકો. ભૂકો અહીંયા રાખવાનું કારણ એક કેમ કે ધૂળ બહુ હોય, ધૂળ હોય ને પછી આમાં ઉકેળામાં નાખ્યું ને તો પછી વારીને નાખી દેવાની. ને અડધી ધૂળ તો શું છે કે ભેહું ખાઈ જતી હોય, કેમ કે ડૂચા ભેગી ધરાથી ચડી જાવે અને એના હિસાબે અડધી ખાઈ જાય એટલે છેરો થઈ પડે. અને અધગઢની રીએ છાણ દઈએ માથે એટલે એ અડધી ધૂળ એમ ઉપડી જતી હોય, તો થોડી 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 બધું ભેગું નીકળી જાય. અને આ બધી એટલે અત્યારે ખાય ઘડીક વાર જલસા કરશે હવે. તો આપણી છે ને બધી બધી ચાર ગેંગ ખાઈ છે અહીંયા. એમાં એક આપણો આ પાડો, ત્રણ પાડી છે, એમ કે બધા બાંધેલા છે, છોડવા ભેગા ધાવી જાય. એની માને નહીં બીજીની પાડીઓને ધાવી જાય, બીજી ભેહુંનું. આ જ આપણી ગંગા. ગંગુ કોમેન્ટ કરે ભાઈ કે આ ગંગા ક્યાં ગઈ? આપણી ગંગા ભાઈ આ રહી અહીંયા છે. પાણી આવ્યું નથી એટલે ટાટિયા પહોંચતા નથી હવે. બાકી ગમે એમ કાંઈ પી લેવું છે. બાકી બે છે બધી ખાઈ. આપણે છાણાનો ઉકળો મસ્ત છે, થઈ જામી ગયો છે હવે. કેમ કે લીલા છાણ છે ને એ નીચેના ભાગમાં આવે, એનું કારણ છે કેમ કે આપણે જે સામે રેકડી પડી છે એ રેકડી આને માથે ચડી ન વાગે, તગારા નાખતા હોય ને તો હજી હરખું રેવલ થઈ જાય. એટલે આ બાજુ નીચું દેખાય છે ને આ બાજુ ઊંચું થઈ ગયું. આ બાજુ તગારા વધારે પડે. અહીંયા તો શું છે, રેકડીથી પછી નાખી પછી ધીરે ધીરે રેવલ થાય પછી. તો પછી નાખવાનું ઓછું થઈ ગયું ભાઈ. એક બાજુ ઊંચું હોય ને તો લહરે ઓછું છાણ, એના હિસાબે ઓછા નાખી, બાકી ભૂંગળા વીખી નાખી દઈએ, વાંધો એ પડી જાય. બાકી જો બેહું ખાઈ આરામથી. તો હવે છે ને ભેહું ખાઈ લીધું ભૂકો. નાના પાડેડે પણ જો ભૂકો ખાઈને બધી ચોટી ગઈ અહીંયા ઘરે ભાગી એવી બધી. હા, હમણાં ધાવી જાય છે. જ્યાં ચૂક પડશે ને એટલે એ બટકીને હમણાં બધી પકડશે કે કેમ કે આપણી બટકી ગોતવી પડશે પહેલાં તો. જો પહોંચી ગયા, એક નહીં બે ભેગા ચોટી ગયા. હજી એક અહીંયા જે વાટ જોવે છે ને, હજી બે વાટ જોવે છે. બે પછી જાય તો જાય ક્યાં? એક હારે જોઈ લ્યો. માં આ તો એની જ છે. આ આપણી જાફરી ખડેલી છે ને એનો હે પાડો. અરે પાછો આને પકડવા અઘરા છે, ગમે એવું ખેંચો. હવે આ વરે તો ભેહું ખાઈ લીધો ને હવે છે ને ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ઘડીક વાર બાંધી ખાઈ લીધો એટલે ઘડીક વારમાં હવે શું છે કે બાંધી નાખવાનું, કાંઈ કા ટાઈમ થઈ ગયો. એટલે હવે બધાને હાકી નાખી. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી ને જય શ્રી રામ.